વલસાડ નગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપના દસ સહિત તેર સભ્યો ગેરહાજર રહેતા ખુરશીઓ ખાલી. પાલિકાના ઇતિહાસમાં પહેલીવાર સામાન્ય સભામાં આટલા સભ્યો ગેરહાજર રહ્યા. વલસાડ નગરપાલિકાની સામાન્ય સભાની બેઠક આજ રોજ પ્રમુખના અધ્યક્ષ સ્થાને મળી હતી. આ સામાન્ય સભામાં ચુમ્માલીસમાંથી એકત્રીસ સભ્યો હાજર અને તેર સભ્યો ગેરહાજર રહેતા ખુરશીઓ ખાલી જોવા મળી હતી. તેર સભ્યો વગર સામાન્ય સભા શરૂ થતા નારાજગી જોવા મળી હતી. તેર સભ્યોમાં દસ ભાજપ, એક કોંગ્રેસ અને બે અપક્ષ સભ્યો ગેરહાજર રહ્યા હતા. ભાજપના સૌથી વધુ દસ જેટલા સભ્યો ગેરહાજર રહેતા વલસાડ પાલિકાના ઇતિહાસમાં પહેલીવાર સામાન્ય સભામાં આટલા સભ્યો ગેરહાજર જોવા મળ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.